ભુજ તાલુકા બ્રહ્મ સમાજની એક બ્રહ્મ પરિવાર એક વૃક્ષ મુહિમથી પર્યાવરણ સંરક્ષણનો સંકલ્પ. ભગવાન પરશુરામ મંદિરથી વૃક્ષારોપણ અભિયાનનો શુભારંભ. પર્યાવરણ સંરક્ષણ માટે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા એક નોંધપાત્ર પહેલ કરવામાં આવી છે. સમાજ એક વર્ષમાં એક હજાર વૃક્ષારોપણના લક્ષ્ય સાથે એક બ્રહ્મ પરિવાર એક વૃક્ષ નામે સુંદર અભિયાન શરૂ કર્યું, જેનો ઉદ્દેશ માત્ર વૃક્ષો વાવવાના નહીં, પરંતુ તેમનું જતન કરી પર્યાવરણને હરિયાળી બનાવવાનું છે. આ અભિયાનનો શુભારંભ આજે ભગવાન શ્રી પરશુરામ મંદિર, રાજગોર સમાજવાડી, ભુજ ખાતે ભાવપૂર્ણ માહોલમાં કરવામાં આવ્યો. કાર્યક્રમનો પ્રારંભ કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે થયો. આ પ્રસંગે ભુજ તાલુકા બ્રહ્મ સમાજના નવનિયુક્ત પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવાડી તથા અન્ય આગેવાનો શ્રી અજાણી સાહેબ, વિજય ગોર, ભરત ગોર, રાજેશ ગોર, ધર્મેશ જોશી, ધીરેન જોશી, પ્રકાશ ઉગાણી, મદન ભટ્ટ, વિપુલ મહેતા, કપિલભાઈ, નિખિલભાઈ તેમજ સમાજની માતૃશક્તિ રીટાબેન ભટ્ટ, વૈશાલીબેન, ગીતાબેન વગેરે અનેક બ્રહ્મ બંધુ ભગીનીઓ ઉપસ્થિત રહ્યા હતા. સર્વે અગ્રણીઓના કરકમળોથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સમગ્ર સમાજને વૃક્ષ છે તો જીવન છે, પર્યાવરણ બચાવો જીવન બચાવોના સંદેશ સાથે અભિયાનમાં જોડાવા માટે સંકલ્પબદ્ધ કરવામાં આવેલ. પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવાડીએ જણાવ્યું કે આ અભિયાન માત્ર એક દર વર્ષની કામગીરી નહીં, પરંતુ સમાજના દરેક બ્રાહ્મણ પરિવારમાં પર્યાવરણ પ્રત્યેનો જાગૃતિ સંપન્ન સંસ્કાર વાવવાની દિશામાં એક નમ્ર પરંતુ સશક્ત પ્રયાસ છે. નાની લગતી આવી પહેલોથી જ મોટું પરિવર્તન શક્ય બને છે. સમગ્ર કાર્યક્રમમાં પર્યાવરણ પ્રત્યેના સજાગ સંકલ્પ અને સમાજ સહયોગની ભાવના સ્પષ્ટપણે ઝળકતી જોવા મળેલ હતી, એવું અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવવામાં આવેલ. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.
ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજ રોજ આપણી અમારા જે પરશુરામ ભગવાન મંદિર છે ભુજમાં, ત્યાં કને અમે એક નાનકડી એવી શરૂઆત વૃક્ષારોપણ કાર્યક્રમ દ્વારા શરૂ કરી અને આ કાર્યક્રમની અંદર અમે આખા વર્ષની અંદર બ્રહ્મ સમાજ દ્વારા એક હજાર વૃક્ષોનું વાવેતર થાય એવો અમારો એક લક્ષ્ય છે. આખ આખા એ કાર્યક્રમમાં અમારા બ્રહ્મ સમાજના આગેવાનો તો ઉપસ્થિત રહ્યા, પરંતુ કચ્છ મોરબીના લોકલાડીલા સાંસદ મોરબી વિનોદભાઈ ચાવડા સાહેબ પણ આ ઉપસ્થિત રહ્યા અને બ્રહ્મ સમાજની અઢાર જ્ઞાતિઓ જે છે એ અઢારે અઢાર જ્ઞાતિઓ દ્વારા આખા વર્ષ દરમિયાન વૃક્ષારોપણ થાય, પાણીની બચતના કાર્યક્રમો થાય અને ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના બ્રાહ્મણ સમાજના દરેક ઘર ઘર સુધી એક એક વૃક્ષ પણ વાવવામાં આવે એવી રીતના અમારા પ્રયત્નો રહેશે. આધુનિક સમયની અંદર આધુનિક જીવનશૈલીમાં પર્યાવરણ બચાવો અને જળ બચાવો, આ બે મુખ્ય વિષય જે આપણી સામે માનવ જીવન સામે ચેલેન્જ છે, ત્યારે ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આ પર્યાવરણ બચાવ અને પાણીની બચતની વાત કરતા હોય ત્યારે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ આ એક નાનકડી પહેલ ભુજ ખાતે કરવામાં આવી છે. અમને પૂરી અપેક્ષા અને આશા છે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે કે સમસ્ત સમાજના લોકો અને ખાસ કરીને બ્રાહ્મણ સમાજના લોકો આ પહેલને વધાવી લેશે અને પોતાની રીતે થતા ક્યાંક ને ક્યાંક જે પર્યાવરણ બચાવવા માટે એકાદ વૃક્ષ પણ વાવવાનું કામ કરશે તો આ પહેલ સાર્થક બનશે.